જય સ્વામિનારાયણ બધા હરિભક્તોને. આપણે સોરઠ tirth darshan યાત્રામાં આજે મહાન પ્રસાદીપુર તીર્થરાજ લોજપુરને આંગણે પધાર્યા છીએ. લોજપુર ધામનું નામ યાદ આવતા જ લોજની વાવ યાદ આવે, સુખાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, રામાનંદ સ્વામી યાદ આવે. મહારાજ 11 વર્ષની ઉંમરે તીર્થોમાં વન વિચરણ કરી, 7 વર્ષ વન વિચરણ કરી અને અહીંયા લોજપુરમાં પધાર્યા અને આ જગ્યાએ મહારાજે આ વાવમાં સ્નાન કરી અને અહીંયા બેઠા હતા અને સુખાનંદ સ્વામીનો પ્રથમ મેળાપ આ જગ્યાએ થયું. પ્રસાદીનું મહાન તીર્થરાજ છે. દર્શન કરીને પાવન થઈએ. અને મહારાજ કીધું કે અમે જે જે લીલા જે જે સ્થાનકને કરી યાદ રાખવી, તો આ વસ્તુ અંતકાળે યાદ આવી જાય કે મહારાજ વર્ણી વેશે અહીંયા આવેલા અને અહીંયા વાવમાં, લોજની વાવમાં સ્નાન કરી અને અહીંયા બેઠેલા. આવી પ્રસાદીની જગ્યા છે. ક્યાંય રોકાણા નહીં, ક્યાંય બંધાણા નહીં, પણ સુખાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામીના પ્રેમ ભાવથી, એમનો ત્યાગ વૈરાગ્યથી, એમની સાધુતાથી અહીંયા રોકાણા. તો એવું આ પ્રસાદીનું સ્થાન છે. આપણા દાદા અહીંયા છે, કીર્તન આપણને લોજપુર વાવનું સંભળાવશે. દાદા.
કે લોજની વાવી ઉપર આવ્યા અવતારે, આવી બેઠા બટુ બ્રહ્મચારી. નારી નગરને આવી જલ ભરવા, તેની એ નિરેખા ત્યાં નવલ વિહારે. દુબળ દેહ દેખી દયા રે ઉપજે, અને નાથ પ્રત્યે બોલી સૌનારે. અરે બટુક તમે કીએ દેશ વસો છો, કોણ પિતા કોણ માત તમારે, કેમ તજિયા ઘરને બાર, કહો જીરીસથી કે વૈરાગથી. કોમળ કમળ સમાન તનું છે, દેખીને દયા ઉપજે ઉર ભારે. કે વિશ્વ છો તમે નિશિરા વનમાં, અને વાઘ વરુડ અતિ ભયંકારી. આ તન ઘટે સાલા દુસાલા, તે તમે વલક લીધા છે ધારે. કંસન ધારે ઘટે જલ પીવા, તે તમે કર્મા ધરી કઠારે. આ લોજની વાયુ પર આવ્યા અવતારે, આવી બેઠા બટુ બ્રહ્મચારી.
અરે અરે,
જય સ્વામિનારાયણ. નીલકંઠવર્ણી જ્યારે વાવના કિનારે આવ્યા હતા ત્યારે આ વાવમાં અનેકવાર સ્નાન કર્યું છે અને આ જે શિલા છે તે ઉપર બેસીને અનેકવાર ધ્યાન પણ કરેલું છે. એવી આ પ્રસાદીની ઓરિજિનલ શિલા છે જ્યાં નીલકંઠવર્ણી સ્નાન કરીને અહીં વાવમાં અહીં બેસતા હતા અને સંતો પણ નીલકંઠવર્ણી સાથે અહીં આવતા હતા અને સ્નાન કરતા હતા અને અહીં અનેકવાર બેઠેલા છે. એવી આ પ્રસાદીની ઓરિજિનલ પથ્થર છે જે એમને એમ સાચવવામાં આવ્યો છે.
જય સ્વામી મારા હરિભક્તો, આપણે અહીંયા પ્રસાદીના ગોખના દર્શન કરી રહ્યા છીએ. આ લોજપુરમાં મહારાજ અહીંયા લેવાનો નિર્ધાર કર્યો ત્યારે મુક્તાનંદ સ્વામીથી 50 સંતો અહીંયા રહેતા હતા.
અને આ ગોખમાંથી અહીંયા પાછળ ઘર હતું, ત્યાં અહીંયા વ્યવહાર કરતા હતા. કોઈ કંઈ વસ્તુ લેવી કરવી હોય તો આ ગોખલામાંથી લેતા હતા. એ વખત વર્ણી રાજે જોયું કે સંતો અહીંથી કંઈ લેતી દેતી કરે છે, ઘર છે, આપણે કંઈ વસ્તુ જોતી હોય તો અહીંથી લેવાય. તો મહારાજ કે આ છિદ્ર દિવાલમાં નથી પણ તમારા ધર્મમાં છે, અને આજથી આ ગોખલો બંધ કરો, બાકી આપણા ધર્મમાં એમાં નિષ્કામી વર્તમાનમાં ફેર પડી જશે. તો મહારાજે આ ગોખલો ત્યારે બંધ કરાયો. તો પ્રથમ ધર્મની સ્થાપના આ ગોખલાથી મહારાજે ધર્મ નિરૂપણ કર્યું અને મહારાજે બધા સંતોને ઉપદેશ આપ્યો. પણ એ વખતે વિચારો હરિભક્તો, વર્ણીની ઉંમર 17 વર્ષની હતી. મુક્તાનંદ સ્વામી આદિ મોટેરા સંતો હતા, પણ ભગવાનનું એવું દિવ્ય લીલા હતી, ભગવાનનું એવું અહીંયા નિષ્ઠાભર્યું કામ સેવા હતી, ભગવાનને એવી તપ હતું, વૈરાગ્ય હતું, એવો ઓજસ એમનામાં હતો. તો એનાથી પ્રભાવિત થઈને નાની ઉંમરના વર્ણીનું પણ મુક્તાનંદ સ્વામી જેવાએ માન રાખ્યું અને ધર્મની વાત હતી એટલે ધર્મની વાત સ્વીકારી અને આ ગોખલો બંધ કરાયો. અને આ ઓરિજિનલ વસ્તુ અહીંયા લોજપુરમાં દર્શન થઈ રહ્યા છે. તો આવો અને પ્રસાદીના દર્શન કરજો. જય સ્વામિનારાયણ. મહારાજે એક અહીંયા અદ્ભુત લીલા કરેલી હતી. અહીંથી થોડેક દૂર સીલ ગામનું નામનું ગામ છે, ત્યાં હરિભક્તો અવારનવારના દર્શને રામાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી દર્શને આવતા હતા અને ત્યાં ચીબડા ખૂબ થતા હતા. તે વખત હરિભક્તોએ આવીને મુક્તાનંદ સ્વામીને વિનંતી કરી કે અમારા ગામમાં ચીબડા ઘણા થયા છે, તો તમે કોઈને મોકલો તો તમારે ત્યાં અથાણા માટે કામ આવે અને અમને પણ સેવાનો લાભ મળે. ત્યારે મુક્તાનંદ સ્વામી અમુક હરિભક્તો સંતોને આજ્ઞા કરી, તમે જાઓ. તો ત્યારે વર્ણિરાજ સરજુદાસ કહે કે અમારે પણ સાથે જવું છે. તો એમને આગ્રહ કર્યો તો મુક્તાનંદ સ્વામી આજ્ઞા આપી કે તમે જાઓ. ત્યાં ગયા તો એમને 18 મણ ચીબડા બધા મૂકી રાખેલા સાફ કરીને સંતો માટે, અને ત્યારબાદ ગાડું લઈ ગયા હતા. તો બધા હરિભક્તો ગાડામાં મૂકવા જતા હતા. તો સરજુદાસ કહે કે ગાડામાં નહીં મૂકતા, એક મોટો ચોફાલ લાવો અને એમાં આ બધા ચીબડા મૂકી દો અને હું માથે ઉપાડી લઈશ. એટલે બધા સંતો હરિભક્તો થોડા મન મન હસવા માંડ્યા કે આ વર્ણી શરીર તો ખાલી કેવું પાતળું છે, આ એક મણ પણ ન ઉપાડી, 18 મણની ક્યાં વાત કરે છે. તો એ વર્ણીનો ખૂબ આગ્રહ હતો એટલે બધા સંતો હરિભક્તોએ ત્યાં ચોફાલ લાવ્યો, એમાં 16 મણ ચીબડા અંદર સમાયા. અને પછી કે હવે મારા માથે મૂકો, અને બીજા 2 મણનું એક નાનું પોટલું બનાવ્યું. તો હરિભક્તો સંતોએ કે આ કેવી રીતે આ બધા વર્ણી દબાઈ ન જાય, મરી જશે અહીંયા. પણ છતાંય ખૂબ વર્ણી આગ્રહ કર્યો તો 10-12 જણા તો એને ઉચકવા માટે જોયા. તો 16 મણના ચીબડાનો મોટો ગાંસડો ભરી અને ઘણા બધા હરિભક્તો સંતોએ સાથે મળીને વર્ણીના માથા ઉપર મૂક્યો. અને ત્યારે ભગવાને ખૂબ અલૌકિક ઐશ્વર્ય દેખાડ્યું કે એક વેત હાથ ઊંચો રહે અને ઉપર ગાંસડી અને માથા અને જે ગાંસડી હતી એની વચ્ચે જગ્યા રહે. તો આવું અલૌકિક દર્શન ભગવાને દેખાડ્યું. અને બીજા સાથે હરિભગત હતા એમને કીધું કે તમે 2 મણ ઉપાડો. એ તો હરિભગત ગામ આ વચ્ચે થાકી ગયા. તો મહારાજ કહે કે હવે એ મારા માથા ઉપર મૂકી દો.
તો એમને બીજા 2 મણ એમને મહારાજના માથા ઉપર મૂક્યા અને 18 મણ ચીબડા મહારાજ ઐશ્વર્યથી અહીંયા લાયા. અને આ જગ્યામાં એ ચીબડાનો બાંધેલો ભારો હતો, એ ચોફાળમાં બાંધેલા હતા 18 મણ ચીબડા, એ મહારાજે આ સ્થાનમાં આવીને પ્રથમવાર મૂક્યા. તો આવું અલૌકિક ઐશ્વર્ય ભગવાનને લોજપુરમાં દેખાડેલું હતું. ભગવાન પરાણી પ્રતીતિ, ભગવાનનું ઐશ્વર્ય ભગવાને લોજપુરમાંથી અહીંયા હરિભક્તોને દેખાડીને દર્શન આપેલા. તો એવું પ્રસાદીનું આ સ્થાન છે. આપણે દર્શન કરીને પાવન થઈએ. અંતકાળે જો આ લીલા યાદ આવી જાય, આ સ્થાન યાદ આવી જાય, મહારાજ કીધું જે જે અવતારે જે જે ચરિત્ર કર્યા હોય એ સ્થાનક યાદ આવી જાય તો છેલ્લે અંતકાળે ભગવાનની મૂર્તિ યાદ આવી જાય અને ભગવાનનું ધામ મળે. એવા હેતુથી આ દર્શન આપણે કરીએ છીએ. બધાને જય સ્વામિનારાયણ.
અહીં લોજમાં 50 સંતો સાથે મુક્તાનંદ સ્વામી રહેતા હતા અને મહારાજ જ્યારે નીલકંઠવર્ણી રૂપે અહીંયા આવ્યા ત્યારે આ જે ખાંડણીઓ છે પ્રસાદીનો, તે જગ્યાએ મીંઢિયાવળ અને મરચાં જે એકદમ તીખા મરચાં હોય તે અહીં ખાંડીને મહારાજે 9 મહિના સુધી અહીં જમ્યા હતા.
લોમસ
એકવારનો એવો પ્રસંગ બન્યો કે એક બાવો આવ્યો અને મુક્તાનંદ સ્વામીએ કીધું તે બાવાને કે તમે અહીં અમારી સાથે મંડળ, સંતના મંડળ સાથે જમવા પધારો. એટલે બધા જે સંતો હતા તે એક પાતરમાં રોટલી, શાક, દાળ ભાત ને બધું મિક્સ કરીને જમતા હતા અને નીલકંઠવર્ણી એક મોટો લાડવો જમતા હતા. એટલે એ જોઈને એ બાવાએ કીધું કે હમ તો મહંત કે સાથ ભોજન કરેગે. ત્યારે બધા સંતોએ કીધું કે મહંતનું ભોજન કંઈક અલગ છે, તમે નહીં જમી શકો. એ કે નહીં, મહંત જો કરે ભોજન કરેગે વહી હમ જમેગે. એટલે એ કે તો બેસો તમે. પછી તે જે મીંઢિયાવળ અને જે લીલા મરચાં તેનો જે લાડવો બનાવેલો તે મહંતને જમાડ્યો. મહંતે એક જસ્ટ બાઇટ જ ખાલી મોઢામાં મૂક્યું અને એ તો એટલું તીખું લાગ્યું કે મોઢામાંથી પાણી આવવા માંડ્યું, આંખમાંથી પાણી આવવા માંડ્યું. અને તે તો પછી નીલકંઠવર્ણી અને સંતોએ કીધું આને ઘી પીવડાવો નકર મરી જશે. એટલે એને ઘી એક શેર તો ઘી પાયું. પછી એને માંડ માંડ સારું થયું. એટલે આમાંથી એમ કહેવાનું છે કે જે પરમેશ્વર કરે એને બરોબર કોઈ થઈ ન શકે એવો આ પ્રસાદીનો ખાંડણીયો છે જે ઓરિજિનલ અહીં છે. અને એ જ જગ્યાએ મહારાજે નીલકંઠવર્ણી રૂપે અહીં ખાંડણીયામાં 9 મહિના સુધી જમ્યા હતા. આ પ્રસાદીના સ્થાને જ્યારે શુકાનંદ સ્વામી નીલકંઠવર્ણીને આશ્રમમાં લઈ આવ્યા ત્યારે મુક્તાનંદ સ્વામી સાથે મહારાજ નીલકંઠવર્ણી રૂપે બેઠા હતા. ત્યારે નીલકંઠવર્ણીએ 5 પ્રશ્ન પૂછ્યા હતા. તે પ્રશ્ન આ જગ્યાએ જે પૂછાણા હતા, જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ, એ જે 5 પ્રશ્ન પૂછ્યા હતા કે તેનો સ્વરૂપ શું છે અને તે કેવા છે, તેનો યથાર્થ આન્સર મુક્તાનંદ સ્વામીએ આ જગ્યાએ નીલકંઠવર્ણીને આપ્યો હતો.
ગોપીનાથજી દાદા,
અને નીલકંઠવર્ણી રાજી થઈ ગયા હતા કે અમને અનેક તીર્થોમાં ફર્યા પણ આવો જવાબ કોઈએ આપ્યો નથી.
જય સ્વામી. તમે સેવા કેવી કરો?
ત્યારે મુક્તાનંદ સ્વામી કહે, અમારા ગુરુ રામાનંદ સ્વામીની પાસેથી જે અમે શીખ્યા છે તેને લીધે અમે આવો ઉત્તર આપી શક્યા છે.
જય સ્વામી.
એવી આ પ્રસાદીનું સ્થાન, એની માટે અહીં છત્રી કરવામાં આવી છે, જેથી આ પ્રસંગ યાદ રહે. જય સ્વામિનારાયણ. રામાનંદ સ્વામીએ પત્ર દ્વારા નીલકંઠવર્ણીને અને સંતોને કહેલું કે તમે સંતો બધા નીલકંઠવર્ણી પાસે યોગ કળા શીખવજો. નીલકંઠવર્ણી આ જગ્યાએ, આ જગ્યાનું નામ છે સાંગાવાવ, આ જગ્યાએ નીલકંઠવર્ણીએ જેટલા 50 સંતો અહીં લોજનામાં રહેતા હતા તે જગ્યાએ અષ્ટાંગ યોગ, નિયમ, આસન, ધ્યાન, ધારણા બધું શીખવેલું હતું. અને અહીં વાવ છે સાંગા વાવ, એ જગ્યાએ મહારાજ અને સંતો અનેક વાર સ્નાન કર્યું હતું અને ગામના મુમુક્ષુ અહીં આવતા હતા, તેમને અહીં સમાધિ કરાવી હતી. એવું આ પ્રસાદીનું સ્થાન. આ જગ્યાએ મુક્તાનંદ સ્વામી જે શિવરાત્રિનો ડેલો હતો એ જગ્યાએ અહીં કથા કરવા આવતા હતા. એક વખતની વાત છે, ભાદરવા સુદ ચોથના દિવસે 1856માં મુક્તાનંદ સ્વામી રામાયણની કથા અહીંયા કરતા હતા. તે સમયે બધા સંતો ભક્તો અહીંયા બિરાજમાન હતા. તેની સાથે સાથે બાઈઓ અને ભાઈઓ બંને સભામાં એક જ જોડે બેઠા હતા. તે સમયે જ્યારે રામકથા ચાલી હતી ત્યારે નીલકંઠવર્ણી પણ આવ્યા. તે છેલ્લે ઊભા ઊભા જોયું કે આ શું છે, ભાઈઓ અને ભાઈઓની સભા એકસાથે બેઠી છે, આ તો બહુ મોટી ખોટ છે સત્સંગમાં. એટલે આ તો ભાઈઓની અને ભાઈઓની સભા એક કોઈ દિવસ હોવી જ ન જોઈએ, આ તો ધર્મમાં છિદ્ર છે. તે સમયે નીલકંઠવર્ણી કાંઈ બોલ્યા નહીં, પછી ત્યાંથી ચાલ્યા ગયા અને સંતોને પણ કહ્યું કે આપણે આવી સભામાં ન બેસાય. એટલે સંતો બધા નીલકંઠવર્ણી સાથે ચાલ્યા ગયા. પછી મુક્તાનંદ સ્વામી જલ્દી જલ્દી કથા પૂરી કરી અને આશ્રમમાં ગયા. આશ્રમમાં જેવા મુક્તાનંદ સ્વામી પહોંચ્યા ત્યારે નીલકંઠવર્ણીએ કહ્યું કે તમે આ ભાઈઓ અને ભાઈઓની સભા સાથે કેમ કરો છો, આ તો બહુ મોટી ખોટ છે. મુક્તાનંદ સ્વામી એટલા નમ્ર હતા કે મહારાજ નીલકંઠવર્ણીની વાત તરત જ માની ગયા અને તેમણે કહ્યું કે આજ પછી અમે કોઈ દિવસ ભાઈઓ અને ભાઈઓની સભા અલગ જ કરશું અને કોઈ દિવસ સાથે એમને નહીં બેસાડશું. એવી આ પ્રસાદીની જગ્યા છે, જે જગ્યાએ ભાઈઓ અને ભાઈઓની સભા સંપ્રદાયમાં અલગ કરવામાં આવી હતી. જય સ્વામિનારાયણ.